મારા બેટો અંબાજી દર વર્ષે જોશું. આજે હું અંબાજી હવે હેડવું છે. આમાં તો એક શર્ટ ભરવા જવું, એક મફલર ભરવા જવું, કેમ કે અહીંયા નાવા ધોવાનું મારો બેટો જોવે કે એટલે શું મજા આવી છે. હા, દર વર્ષની ગોળી છે ને, હું અંબાજી જશે, મજા આવશે. વર્ષમાં કેમ્પ આવે છે, એ મજા આવી જાય છે હેડવા બેડવાની. અલ્યા લે, આટલો બાટલો ભરિયાલ લે.
હવે તમારે નોકર બીજો છું, હવે જાઉં જો કશું નહીં.
આમાં આ બધા વધારે છે કે ચોથા પનારે પડ્યા છે. આજે આટલો કોમે નહીં કરતા. અરે એ તો વાતે છે, બાટલો તો ભરશે બરો ચાલશે. અલ્યા શું કહું છું હું હવે છે.
હા.
આપણે છોરા બોરા સાર ટાઈમે નાખી અને પાછે બાજુ પાછું ટાઈમે પાછું.
હા.
હા, અમારા ગેમમાં ગેમમાં છટી જાય પાછો.
મારા બદલે જો છો.
લે આટલો મને આ છેલ્લો કભે કરાવજી રહ્યો હજી.
ભાઈ, મેં જીમ બીમ મેં નહીં કરી, મેં જાઉં જો કશું નહીં.
આ છે કે ચોથા ચો હગરે ગયા હતા આવા ને આવા આ આવા પનારે પડ્યા છે શી કરી એક લગી ટોપું નહીં કરતા. હા, એ તો અમે ઉપાડ જાય. હે અંબાજી જશે ને કેવો હેડવાની મજા આવશે ને સારું સારું ટેમ્પામાં ખાશે ને કેવી મજા આવશે.
આ દર વર્ષે ભાઈ અંબાજી જોઈ છે ને કેમ્પમાં ખોય છે ને ખાઈ ખાઈને ભાઈ સાટુકડા થઈ જાય. આ પૂનમ આવી નહીં કે ભાઈ કભે ભાઈ કે ઠેલો વગર હેડ્યા નહીં ને આ ફેરો તો ના જાજો ના જ જવાજો.
મારે બધે શકન થતો નહીં. મને તો છે ને ઘેર જવા દે અને થોડું પાણી બોણી પી અને હેડો, કેમ કે શકન ના થાય તો જવાય નહીં, શકન થતા નહીં.
હા, ડોહો પાછા જ વળ્યા, હવે ના જવાજો.
મારે બેટે શકન બકન થતા નતા, મને તો પાણી બીજું પી અને પછી જવા દે.
તમે કેમ પાછા આયા?
અરે મારે બધું થોડો શકનમાં ફેર પડ્યો તો કે આજે થોડો વિહામો વિહામો કરી આમ પછી જો ફેરસી.
હા. હારો હેડો બેહો. હવે સેકન્ડ આવી ગયો છે, હવે નહીં હેડું અંબાજી.
આ હેડ્યા ને હવે.
આછ આછ.
હે તારી કર્મના ફૂટેલા ચો હગરાઈ દીધી તારે આવી સાકે કરીને કાપીને ચો હેઠા મેલો રંગ.
જો જો હવે કેમ પાછા આયા?
અમે તો જાશે જ કે હોજે જાશે.
હવે બપોરે હેડ છે એટલે હવે જ કે દાતા રૂઈએ હાલતા હું એ સો સાર લેતા હતા.
લ્યો આ દાતાડું ને ભાઈ કે પાથરો સાર વાળતા હો ને ભાઈ તમારે અંબાજી બપોરે જવાનું છે.
આ ઘરે જા, અમે નવરો બેઠો બેઠો શું કરું? બપોરે ઉઠી સારું હતી એવું સારું બોલો.
હવે સાર વાટીને જલ્દી આવજો.
સારું.
ભાઈ બે દન શક્કરના બોના કાઢી કાઢીને તો જવા નહીં દીધા, હવે કોમ્બો કોમ ભરાવું, હવે ના જવા જો. હવે દર વર્ષે હવે કે કેમ્પનું ખાઈ ખાઈને હવે જીભ સાટુકડી થઈ ગઈ છે, હવે તો એ ના જવા જો.
હા, શાક પૂરો કરી પાણી બોણી પઈ અને હવે નવરા થઈ ગયા છે.
શું ડોહા સાર નહીં આયા?
હા, શાક પૂરો કરી પેશન પાણી બોણી પવરાઈ નવરા છે હવે.
બપોરે અંબાજી જવાનું છે
હવે જવાનું જ છે.
તો લ્યો હવે આટલો હાવા પકડો ને લેબડા એમ થોડોક આવો પડ્યો ને હવે કે ની સાફ કરી નાખો ને પછી જાજો મોડો.
હા હા, બસ મારે બધા વધારે છે કે આમાં શું કે દાખલા તો કર્મમાં પડ્યો છે. આજે મારે બે વખત તો મને શકન ના છે, આજે પાછું પાછું કરવું પડ્યું. બાકી આજુ મારે ના કરવું પડે. હા, કોઈ તો નહીં, ફેશન થઈ ગયું છે અને આટલું હવે ચોખ્ખું કરી અને હવે જાશે પછી મજા આવશે. બે ત્રણ દાડા તો મોજ મોજ થઈ જશે. હા, અત્યારે હવે સાફ થઈ ગયું બધું. હવે છે ને આરામથી અંબાજી હવે તું જાવ છે ને, મજા આવશે બહુ. બે ત્રણ દાડા તો મોજ મોજ થઈ જશે. હા, સાચી રાખી પાછી.
ભાઈ બધું એટલે સાફ કરીને આયા હખરે.
હા, બધું સાફ થઈ ગયું હો.
અંબાજી હેડો ને હવે એટલે કપાઈ કોટો મારતા ઓદરા બીજા ના આયા.
હાર હડો, હું ઓટો ઓટો કોટો મારીને આવતો રહું.
હા જલ્દી આવજો.
દીપુજી કેટલા હેડ્યા?
ખેતરમાં જો ભાઈ ડોહા ભાઈ કપા ભાઈ અભાવા મેચો તો એટલે ની જો ભાઈ ડોહો હે ને ભાઈ દર વર્ષે ભાઈ અંબાજી હેડી હેડી ભાઈ સાટુકડો થઈ ગયો ને આ ફેરો તો મેં ભાઈ ડોહાન જવા નહીં દીધો. હવે પેલા તો ડોહાન શકન નું બોનું કાઢ્યું, હવે તો કોમ ભાઈ ભાઈ નહીં જાજો.
અલ્યા દીપુજી, શું કોમ ઓમ કરો છો? જાજો કે બાપડા.
દર વર્ષે જઈ જઈને હને થઈ જાય, હવે નહીં જાય સાટુકડા થઈ ગયા છે.
હારવાડા હું આશનું આમ દઉં, તમે આમ આવડો.
હા
હવે આ બધું હાવ નકામો મન્યું. કપાઈ મેચો છે, કપાઈ ઓદરા બોદરા છે નીચે એ. અરે દીપુજી, હા હવે હું તો ઓદરા તગડવા આવ્યો હતો કે ચો ઓદરા બોદરા છે ને, પેલો છોકરે મારે અંબાજી જાઉં છું કે આ છોકરો કે જોઈ આવજો કે ઓદરા બોદરા છે ને, કે તેમાં જોવા આવ્યો હતો.
પોતણીયા બા, તમે આટલે આયા? તમારો છોકરો આઈફત છે, શું છોકરો છે?
કેમ?
તમે પેલા અપશકન કરે એ હાથે કરીને કરે છે અને તમને બધું કોમ પર કોમ ભણાવે એ જોણી જોઈન કરે છે. તમે અંબાજી ના જો એના માટે નવા નવા તથ્ય કરે. અય હાલ મને હોમો થજો, અહીં આવે બીજું કોમ ભણાવવા.
આબા જો આજ તો તાર છે ને.
હા.
ઉજળા ઉજો ને વાળું કે ખાના થઈ ગયા છે કોમ ભળે ભળે. આજ તો આબા જો આવી રહ્યા છે ને.
ઓવે.
આબા જો.
હારું હેડો, હું જાઉં એમાં.
એક હારો ટોકો લાવો. આબા જો ને વાળું કે ઊભી પૂંછડી ઉજળા ઉજો ને વાળું કે કોમ ભળે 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 ખાના થઈ ગયા છે. મારે છે ને અંબાજી જવાનું બાકી ના રહે, ગમે એ બાકી રહે પણ અંબાજી જવાનું બાકી ના રહે.
આ નક્કી પેલા સોસુરા ડોહલા વાત કીધી હતી છે, એટલે ડોહો ભાઈ કાળો મચ્છર થઈને બલ્યો છે ખોટું લઈને. મને હવે પાછો વળવા દે. ડોહો હવે વિફર્યો છે, નક્કી ટોટલા બોટલા ભાજી નોખશે.
એ ભરે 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 ભરે. ઉજળાઈ ઉજળાઈ છે ને આજ તો પડાઈ ગયો છે. એવા ઉજળાયા છે, એવા ઉજળાયા છે ને, આજ કદી મને આ કોમ ભણાવવાનું કે નોમ નહીં લે. ચોક જાવું હશે ને તો કોમ નોમ નહીં લે. હવે છે ને હું હરાજથી અંબાજી જાય, અસલ જાય. હવે તો ત્યાં જઈને હવે છેલ્લો પકડી ને હવે અંબાજી.